આજે હું બનાવીશ મસાલા છાશ, તો કઈ રીતે બનાવી તે હું તમારી જોડે શેર કરીશ. છાશ લીધી છે. હવે એક આ મિક્સર જાર લીધું છે, તેમાં આપણે ધાણા નાખીશું, ફુદીનો નાખીશું. ફુદીનો મારી પાસે થોડો સૂકો છે, બે દિવસ પહેલાં લાવી હતી એટલે ફુદીનો નાખીશું. આપણે લીલું મરચું નાખીશું, આપણે સમારી લઈએ. લીલું મરચું નાખીશું. હવે બે ત્રણ ચમચા દહીં નાખીશું. દહીં આપણું મસ્ત મજાનું ઢેફા જેવું છે, તો દહીં નાખીશું. હવે આપણે તેને પીસી લઈશું. હવે આપણે પીસીને તૈયાર છે. હવે આપણે છાશમાં નાખી દઈશું. હવે આપણે એમાં કાળું મીઠું નાખીશું. મારી રીત જોડે આ રીતની બોટલ છે મીઠાની, તો આપણે નાખીશું સ્વાદ મુજબ નાખવાનું. હવે આપણે સિંધો મીઠું નાખીશું. અમે સિંધો મીઠું ખાઈએ છીએ. તો હવે આપણે બટર મિલ્ક બનીને તૈયાર છે. તો તમારે રોટલી ભાખરી પણ બેથી ચાર ખાતા હશે તો છ જતી રહેશે. તો આપણી મસાલા છાશ બનીને તૈયાર છે. તો આ ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી છાશ પીવો અને મજા કરો. આપણી મસાલા છાશ બનીને તૈયાર છે. તો આપણે અત્યારે ગરમીની સિઝનમાં કેમિકલવાળા ઠંડા પીણા કે કોઈ પણ વસ્તુ ઠંડી પીવાને બદલે આપણે ઘરના જ દહીંમાંથી અને ઘરની જ આ રીતે છાશ બનાવીએ તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. તો આપણી આ મસાલા છાશ બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે ને સૌ પ્રથમ મારી રેસીપી, મારો વીડિયો તમને જોવા મળશે. તો તમે કઈ રીતે મસાલા છાશ બનાવશો તે પણ કહેશો અને આ રીતે તમે છાશ બનાવશો, આપણે શાક રોટલી, દાળ ભાત કે તેની જોડે ખાઈએ તો આપણે પાછળથી પીવાની ખૂબ જ મજા પડે છે. તો આ રીતે તમે પણ બનાવજો.